પાંચ ગામના જંગલોને દાટી દી, એવડી મોટી હતી. અને કનૈયો અવડોકડો ઉપરથી ધીરે ધીરે આવીને જ્યાં નીચે પડીને ભફ દેરાની પાંચ ગામના જંગલોને પાડી નાખ્યા. પછી બધા જોવે છે, અવાજ આવ્યો ને મોટો ભયંકર, ત્યાં તો ગોવાળિયા ને ગોપી જશોદામાં જે આવીને ફરિયામાં જોવે લાલો નથી, બેભાન થઈ ગયા. અને ઓલી રાક્ષસણી પડી જોવે છે એના ઉપર, તો લાલો એના ઉપર દાંત કાઢે છે, રમત રમે છે, હસે છે. દોડીને ગોપી ગઈ, લાલાને ઉઠાવી લીધો. ગોવાળિયાને બધા ભેગા થયા, જે જંગલ પાડી નાખ્યું હતું ને એના લાકડા ભેગા કરી ન્યા ન્યા પૂતનાને સળગાવી દીધી. બોલીએ શ્રી કૃષ્ણ
કનૈયા લાલ કી જય.
આવી રીતે પૂતનાને મોક્ષ આપ્યો ભગવાને. ગમે એમ તો એ ભગવાનની ભગત હતી, એની ઈચ્છા હતી કે ભાઈનું રક્ષણ થાય કે ન થાય, પણ મને મોક્ષ મળશે, એટલે ભગવાન એને મોક્ષ આપ્યો છે. એના જીવને સ્વર્ગમાં લઈ જાય છે. પાર્ષદો આવે છે ભગવાનના. પછી લાલાને ઓલી ગોપી તેડી આવી હતી ને એટલે એને બીક લાગી. એને બીક લાગી કે કાંઈક પણ જંતર મંતર કરી ગઈ હશે તો મારો લાલો અપવિત્ર થઈ ગયો છે. એટલે ગૌમૂત્ર મગાવ્યું, ગોબર મગાવ્યું, દૂધ મગાવ્યું, મરચા ને લીંબુ ને મીઠું મગાવ્યું. લાલા ઉપર આમ ઉતારે છે મરચું ને મીઠું. પછી એક એક અંગ છે ને એની માથે ગાય અને ગૌમૂત્ર અને ગોબર બે મિક્સ કરીને બધે લગાડતા જાય અને એક એક નામ લે છે. બધા ગાજો. અને આ સ્તોત્ર ગાવાથી બાળકોને કાંઈ પણ નાના બાળકને રોગ હોય તો જતો રહે છે. આ એટલા માટે સ્તોત્ર આપ્યું છે. બધા જ ગાજો ને તમારે જોતું હોય તો ફોટો પણ પાડી દઈશ ને લખી પણ દઈશ. અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ.
અધરમ મધુરમ વદનમ વદनं મધુરં નયनं મધુરં હસિतं મધુરં.
અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ.
અધરં મધુરં વદनं મધુરં નયनं મધુરં હસિतं મધુરં.
હૃદયમ મધુરમ મનમ મધુરમ.
હૃદયં મધુરં ગમनं મધુરં.
હૃદયમ મધુરમ ગમનમ મધુરમ.
હૃદયં મધુરં ગમनं મધુરં.
મધુરાધિપતે રખિલમ મધુરમ.
મધુરાધિપતે અખિલં મધુરં.
મધુરાધિપતે રખિલમ મધુરમ.
મધુરાધિપતે અખિલં
મધુર. એક એક અંગના અવયવો જે છે બધા કનૈયાના, એના બધાના નામ આપ્યા. મોટું સ્તોત્ર છે, પણ ભાગવતમાં તો બે જ આ શ્લોકની આપ્યા છે. જ્યારે જ્યારે નાનકડું બાળક હોય ને એને બહુ દવા પાવી ખરી, પણ બને ત્યાં લગી દેશી ઔષધિ પાવી. બીમાર પડે તો બે ચાર ઔષધિના નામ પણ બતાવી દઉં. પરબારું દવાખાને ના દોડવું. પેલ વેલા તો જે ભગવાન હોય ઘરની અંદર, જે ભગવાનની પૂજા થતી હોય એની અગરબત્તી કે ધૂપ કે જે કાંઈ કરતા હો ને એનું ચરણામત હોય, પેલા એ પાઈ દેવું બધું. ભભૂતિનું તિલક કરી દેવું. બીજી વાત, કોઈ પણ દીકરાઓને કે દીકરીને નાનકડા હોય ને એકદમ શરદી થઈ જાય કે આની દવા લેવા જવી પડશે એવી શરદી થઈ જાય ને તો પરબારા દવાખાને ન જતા. આજુબાજુમાં ઘણે ઠેકાણે અયડુસી હોય છે. અયડુસીનું એક પાન વાટી અને એક અડધી ચમચી જેટલું મધ નાખીને એને પીવડાવી દેશો એટલે શરદી મટાડી દેશે. શરદી મટી જાય, પણ ઘણીવાર ઉધરસ રહે, ઉધરસ ન મટે.
તો ઉધરસ માટે શું કરવું? ભીમસેન ભૂલાઈ.
સીતોપલાદી.
હા, સીતોપલાદી. સીતોપલાદીનો પાવડર આવે છે, ગાંધીની દુકાને મળે. અને એની આરે મધ જરાક નાખીને મલમ જેવું થઈ જાય, પછી એને ચટાડજો એટલે ચોકલેટ જેવું લાગશે. એ 3 વખત કરતો ને તો ગમે એવી ઉધરસ હશે તો મટાડી દેશે. અને અતિશયમાં અતિશય ઝાડા થઈ જાય તો પેલો ઉપાય આ તો ખરેખર કરજો જ. તો કાંટાનું માયું 5 જ રૂપિયાનો આવે અને હૂંઠ બંને લાદીમાં કે પાણામાં કે ઘસીને એક ચમચી ખાલી બે મેળવીને પાઈ દ્યો. ગમે એવા ઝાડા હશે ને એને દાખલ કરવો પડતો હશે તો મટી જાય.